Vadodara શહેરમાં ગત મોડી રાત્રે જોરદાર વાવાઝોડા સાથે મેઘરાજાએ શહેરમાં એન્ટ્રી લીધી છે. એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા હતા અને વરસાદના કારણે શહેરના અનેક વિસ્તારોમાંથી બસો જેટલા વૃક્ષ ધરાશાયી થઈ જવાની ખબર સામે આવી છે. ત્યારે શહેરના મકરપુરા વિસ્તારમાં પણ બે વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા, જેમાં બે કાર વૃક્ષ નીચે પાર્ક કરેલી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી તો ન હતી, પણ કારોને મોટું નુકસાન થયું છે.
Vadodara શહેરમાં ગત મોડી સાંજે જોરદાર પવનો સાથે મેઘરાજાએ એન્ટ્રી લીધી છે. શહેરમાં ચાર કલાકમાં જ ખાબકેલા ત્રણ ઇંચ જેટલા વરસાદે શહેરનું જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું હતું. શહેરના અનેક વિસ્તારોમાં એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયો હતો. વાવાઝોડાના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે, સાથે સાથે હોર્ડિંગ્સો પણ પવનની ઝપેટમાં આવી ગયા હતા, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં બસોથી વધુ વૃક્ષો ધરાશાયી થયા છે. શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાની ખબરો સામે આવી છે. શહેરના સુસેન સર્કલ પાસે આવેલ કબીર કોમ્પ્લેક્સ નજીક બે વૃક્ષો ધરાશાયી થયા છે, જેના કારણે વૃક્ષની નીચે પાર્ક કરેલી કારને મોટું નુકસાન થવા પામ્યું છે. સદનસીબે આ કાર વૃક્ષ નીચે પાર્ક કરેલી હતી, તેમાં કોઈ સવાર ન હતું, જેના કારણે મોટી જાનહાનિ ટળી ગઈ છે. Vadodara શહેરમાં ગત રોજ ખૂબ જ જોરદાર પવનો સાથે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે.